surendranagarના વઢવાણમાં મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. વઢવાણનું મુખ્ય પ્રવેશ દ્વારા ધોળીપોળ વિસ્તારમાં આજે વહેલી સવારે મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. પચાસ જેટલા પાકા દબાણો, દુકાનો હટાવવામાં આવ્યા હતા. જેસીબી, ટ્રેક્ટર જેવા સાધનો સાથે ડિમોલિશન શરૂ કરવામાં આવતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જો કે વઢવાણ શહેરનું મુખ્ય પ્રવેશ દ્વાર પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં અવર જવરના પ્રશ્ન મુદ્દાને લઈ અને રોષ ઊભો થયો હતો. દુકાનદારોને નોટિસ નગરપાલિકા દ્વારા પાઠવવામાં આવી હતી. જો કે વઢવાણમાં બીજા અસંખ્ય ગેરકાયદેસર રીતે જે દબાણો છે તે હટાવવામાં વહીવટી તંત્ર પગલાં ન ભરતા હોવાના ભેદભાવોને લઈ ડિમોલિશનમાં રાખવામાં આવ્યા હોવાના વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
surendranagar મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને આ વઢવાણ વિસ્તાર છે અને વઢવાણનો મુખ્ય પ્રવેશ દ્વાર વઢવાણ ધોળીપોળ વિસ્તાર છે. પચાસ જેટલી દુકાનો છે જેને તોડવામાં આવી રહી છે અને આપ જોઈ શકો છો તેમને નોટિસ પણ આપવામાં આવી હતી અને તેમને દુકાનો ખાલી કરી દીધી છે અને હાલ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. મોટા વાહનો જેસીબી સાથે, ટ્રેક્ટરો સાથે નગરપાલિકાનું તંત્ર આવી ગયું છે અને તોડવાનું કામ કામગીરી શરૂ શરૂ કરી દીધી છે. બીજી બાજુ તરફ જોઈએ તો જે કેટલાક લોકોનો વાત છે કે અમારે ડિમોલિશન એવા સુરેન્દ્રનગરમાં પણ ઘણા છે જે હટાવવા જરૂરી છે, તે ત્યાં નથી જતા, એટલે ભેદભાવની નીતિ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા અપનાવવામાં આવી રહી છે. અને મારી પાસે જોઈ શકો છો આ પ્રવેશ દ્વાર છે વઢવાણનું, જે બંધ કરવામાં આવ્યું છે, કારણ કે ત્યાંથી લોકો પસાર થાય તો એને જે પ્રકારે આ કોઈ નુકસાન ન થાય એટલે લોકોની સેફટી માટે આ પોલીસ બંદોબસ્ત સાથે વ્યવસ્થા કરી રહ્યા છે. રાજુદાન ગઢવી, CHAKRAWAT NEWS, surendranagar.
આ ડેમોલેશન આજે થઈ રહ્યું છે એ વઢવાણની દિલની ધડકન ઉપર આજે મહાનગરપાલિકાએ ઘા કરેલ છે.
હા,
આનો બદલો તો વઢવાણની જનતા જરૂર આપશે જ, પણ જે કરોડો રૂપિયાનું વહીવટ તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે, પહેલાં જે પ્રાથમિક સુવિધાની તો વ્યવસ્થા કરી આપો.
ફંડ આવ્યું,
પાણી, ગટર, જે વઢવાણમાં ગટરનું પાણી અને રસ્તાનું એ જે સુવિધા નથી કરવાના અને ગરીબ માણસોના જે ડેમોલેશન કરીને શું સાબિત કરવા માંગે છે?
રસ્તા રસ્તા
ચલો તોડ્યું એનો વાંધો નથી, ડેમોલેશન થવું જોઈએ, વિકાસ થવો જ જોઈએ, પણ આજે ધોરીપોરમાં જે ડેમોલેશન કર્યું પછી અહીંયા ડેવલપમેન્ટ શું, એનું શું એજન્ડા, શું એનું આગળનું ઓલું કે ભાઈ આ તોડવાથી ધોરીપોર વિસ્તારને આ સુવિધા આપવામાં આવશે. તો આજે વઢવાણ નાગરિક તરીકે હું એક કહેવા માંગુ છું આ તંત્રને કે તમે વઢવાણની દિલની ધડકન ઉપર ઘા કરેલ છે, જે કરવાનું હોય એ કરો.
ઓકે સતીશભાઈ, વઢવાણના વિકાસ માટે કે surendranagar મહાનગરપાલિકા પાસે મોટો સુરેન્દ્રનગરના વિકાસ માટે ફંડ આવ્યો છે, આવડો મોટો ફંડ છે તો સુવિધા એ લોકો ક્યારે આપશે?
ફંડ લઈ અને અત્યારે ઓફિસમાં જમા રાખેલ છે. સુવિધાના નામે આજે સાત સાત મહિના થઈ ગયા હોય મહાનગરપાલિકાના, છતાંય આપ જોઈ શકો છો અને વઢવાણની જનતાને પણ ખબર પડી ગઈ છે, સુરેન્દ્રનગરની જનતાને પણ ખબર પડી ગઈ છે કે આ પૈસા રહ્યા એ અત્યારે એમના ટેબલ નીચે રાખ્યા છે. વિકાસના નામ ઉપર ઝીરો કામ થઈ રહ્યું છે મહાનગરપાલિકામાં.
આ આ આવો સમય વઢવાણવાસીઓએ લીડ આપી હતી જગદીશભાઈ મકવાણાને, તો શું કહો છો, ધારાસભ્ય દેખાતા નથી?
હા હા આજથી થોડા સમય પહેલાં વડોદરામાં જિલ્લા મહાનગરપાલિકા જિલ્લાના પ્રમુખ દ્વારા વડોદરામાં કહેવામાં આવ્યું હતું કે જો અમને મત નહીં આપો તો અમે ડેમોલેશન મોકલશું. તો આ વઢવાણની જનતાએ તો સાંસદને ખોબલે ધોબલે મત આપ્યા, ધારાસભ્યને ખોબલે ધોબલે મત આપ્યા, નગરપાલિકામાં ખોબલે ધોબલે મત આપ્યા, તેમજ મોટી સંખ્યામાં મોટા નેતાઓ આવતા હોય ત્યારે ખેસ પહેરીને જતા હોય છે. આ એનું પરિણામ આજે વઢવાણની જનતા ભોગવી રહી છે અને આવી જનતા, આવા ભાજપના નેતાઓથી આ વઢવાણની જનતાને કહું છું કે તમે ચેતતા રહેજો.
કહો છો તમે તો અહીંયા રહો છો ધોળીપોળે, અત્યારે ડિમોલિશન ચાલુ છે.
આ ડિમોલેશન આવ્યું છે, મહાનગરપાલિકાએ નોટિસો આપી, બરોબર છે, એમને ગેરકાયદેસર પાડી દીધું છે.
હા, હમ
આ વિકાસ આટલો જ દેખાડો છે, પાણી છે, રોડ રસ્તા છે, સુવિધા, પછી કોઈ એજ્યુકેશન બાબતની સ્કૂલો સરકારી એ પડતર થવા માંડી છે, કોઈ સુવિધા એવું નથી.
હમ હમ હમ
અને એક આ ડિમોલિશન આપીને અને પ્રજાને એક સંતોષ માની દેવાની કે અમે વિકાસ કર્યો, તો આ બધો તમે સુવિધા તો આપો, મહાનગરપાલિકા થઈ છે તે. અને એ સિવાયનું જે આમને ગેરકાયદે પાડ્યું છે એનો કોઈ વાંધો નથી, હાલો પાડ્યા છે તો તમે ગેબનશાહથી માંડીને તે ટાવર સુધી જે નિયંત્રણ રેખાને બાંધકામ જેલ થયેલા છે ત્યાં કેમ ડિમોલિશન કરતા? ગેરકાયદે કોમ્પ્લેક્સ બન્યા છે, પાર્કિંગ વગર નથી, ગેરકાયદે કહેવાય, કેમ ત્યાં તમે કોમ્પ્લેક્સ ઉપર કાર્યવાહી નથી કરતા? એ સિવાયના દવાખાના તમે મંજૂરી આપી છે તો દવાખાનાના પાર્કિંગની સુવિધા નથી, બધા આડે થઈ સાધન પડ્યા, કેમ તમે અહીંયા પગલાં નથી લેતા? અને આ એક મધ્યમ વર્ગ નાના માણસો જે ધંધા કરે છે અને એમને દુઃખ તમે બે હાલ કરી દીધા રોજી વગર.
બોલવાનું છે, પકડી ગયો હાથ પકડી.
બોલ.
શું એનો અધિકાર છે આખો?
પોલીસ વાળાને એવો શું અધિકાર છે કે મારા મમ્મીને ધોકો માર્યો?
હા, અહીંયા જો છોકરાઓને જે કરો, જેન્ટ્સને જે કરો, બાકી લેડીઝને હાથ ન અડાડી શકે.
મારા મમ્મીને કોઈ રાઈટ જ નથી, કોઈ લેડીઝ ઉપર હાથ જ ન ઉપાડી શકે. પોલીસમાં મેં કોઈ રૂકાવટ કરી જ નથી તો પોલીસ વાળા અમને હુકમ મારે છે.
અને મને છ ને કોણ એવી બધી ગાયરું દીધી, એમ થોડું ખાલે આવે નહીં.
હોમગાર્ડ હોમગાર્ડ વાળા હોય, હોમગાર્ડ વાળા હોય ઝાપટ મારી મારીને બેવરાઈ દે.
અને અમે પોલીસ વાળાને અમે
એમને કોઈ હર્ષ સંઘવીએ સત્તાઈ દે એમને આવી રીતના મારવાની?
આયા આવે તો અને એનો હાથ ઝાલવાનો ઓલી છે ને અમારી.
ફોજદારીયાને આવી રીતના મારે, પત્રકાર ઉપર હાથ ઉપાડે આવી રીતના.
અને પોલીસ વાળાનો હક અમાર સુરક્ષા જાળવવાનો છે, પણ પોતે અહીંયા ગાળું બોલે છે.
હું પોતે પત્રકાર હું તો આવી રીતના મને બેવરાઈ દીધો અંદર ગાડીમાં.
એ તો મેં એને હાથ ઝાલીને ખેંચીને હેઠો ઉતાર્યો.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.